ભારતીય નૌકાદળે વિઝાગમાં પ્રથમ સ્વદેશી anti submarine warfare shallow watercraft I N S અર્નાલાનું ઉદ્ઘાટન કર્યું. ભારતીય નૌકાદળે વિઝાગમાં પોતાની પહેલી સ્વદેશી anti submarine warfare shallow watercraft I N S અર્નાલાનું ઉદ્ઘાટન કર્યું છે. આ જહાજનું નિર્માણ અને ડિઝાઇન સંપૂર્ણપણે ભારતની આત્મનિર્ભર ભારત પહેલ હેઠળ થયું છે અને તે દેશના કાંઠા સુરક્ષા માટે મહત્વપૂર્ણ મજબૂતી પૂરી પાડે છે. વિઝાગના નૌકાદળ ડોકયાર્ડ ખાતે આયોજિત સમારંભમાં Chief of Defence Staff General Anil Chauhan અને પૂર્વ નૌકાદળ કમાન્ડના વાઇસ એડમિરલ રાજેશ પેંધારકર ઉપસ્થિત રહ્યા હતા. આઈએનએસ અર્નાલા એ સત્યોતેર મીટર લાંબુ અને ચૌદસો નેવું ટન વજન ધરાવતું જહાજ છે, જે diesel engine water jet propulsion સિસ્ટમથી સજ્જ છે અને તે પચીસ નોટ સુધીની ઝડપ મેળવવા સક્ષમ છે. આ જહાજમાં આરબીઓ છ હજાર rocket launchers, live light weight torpedo launchers, mine laying ક્ષમતા, ત્રીસ મીમી નાવલ ગન અને અદ્યતન સોનાર સિસ્ટમો જેવી આધુનિક સજ્જતાઓ છે. તેનું મુખ્ય કારણ કાંઠા અને ઓછા પાણીમાં દુશ્મન સબમરીનનો પત્તો લગાવવો, ટેક ટ્રેક કરવો અને તેમને નાબૂદ કરવું છે. આ જહાજનું નિર્માણ કોલકાતાની Garden Reach Ship Builders and Engineers અને એલએન્ડટી શિપયાર્ડ કટ્ટુપલ્લી દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ થયું છે. આઈએનએસ અર્નાલા એ ભારતના સમૃદ્ધ સમુદ્રી વારસાની પ્રતિબિંબ રૂપે મહારાષ્ટ્રના વસાઈ નજીક આવેલા ઐતિહાસિક અર્નાલા કિલ્લાના નામ પરથી નામ આપવામાં આવ્યું. આઈએનએસ અર્નાલાની આવકથી ભારતીય નૌકાદળની ઓછા પાણીમાં એન્ટી સબમરીન ક્ષમતા નોંધપાત્ર રીતે વધશે અને દેશની સમુદ્રી સુરક્ષામાં નવી દિશા મળશે. આ જહાજ માત્ર સબમરીન શોધ અને નાશ માટે નહીં, પણ under water surveillance, search and rescue અને લો ઇન્ટેન્સિટી મેરીટાઈમ ઓપરેશન્સ માટે પણ ઉપયોગી છે. આ સાથે ભારતીય નૌકાદળે આત્મનિર્ભરતા તરફ વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે.